અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામે હેલ્થ સેન્ટરની સામે આવેલ પાણીની ઓવરહેડ જર્જરીત ટાંકીમાં પંદર કલાકથી ફસાયેલા યુવાનો ફાયર વિભાગે રેસ્ક્યુ કરી જીવ બચાવ્યો તાલુકાના ગડખોલ ગામે હેલ્થ સેન્ટર સામે પાણીની જર્જરિત ઓવરહેડ ટાંકી આવેલી છે પાણીની ટાંકી પર શનિવારે મધ્યરાત્રિના એક યુવાન ચડ્યો હતો અને તે અચાનક જ પાણીની ટાંકીમાં પડ્યો હતો મધ્યરાત્રિએ દુર્ઘટના સર્જાતા આ અંગે કોઈને પણ જાણ થઈ ન હતી પરંતુ બપોરના સમયે ટાંકીમાંથી અવાજ આવતા આસપાસના લોકોને આ અંગેની જાણ થઈ હતી તેઓએ તરત જ અંકલેશ્વર નગર સેવા સદનના ફાયર વિભાગમાં કોલ કરતા લાશ્કરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને યુવાનને બહાર કાઢવાનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું અડધો થી પોણો કલાકની જેમત બાદ યુવાનને ટાંકીમાંથી બહાર કાઢી નીચે ઉતારવામાં આવ્યો હતો અને હેલ્થ સેન્ટરમાં તેને સારવાર આપવામાં આવી હતી ટાંકી જર્જરિત હોવાને કારણે તેમાં પાણી ન હતું જેને કારણે યુવાનનો જીવ બચી ગયો હતો યુવાન કયા કારણોસર ટાંકી પર ચડ્યો હતો તે હજુ સુધી જાણવા મળ્યું નથી પરંતુ ફાયર વિભાગે પંદર કલાક બાદ તેને બહાર કાઢી તેનો જીવ બચાવ્યો હતો એમાં જે વ્યક્તિ આ જે પડી ગયો છે એમની જાણ જો લોકલ માણસને થઈ હતી કે રાતના આ વ્યક્તિ પડી ગયેલો છે તો રાતના મતલબ આ આ બનાવ રાતના બાર કલાકનો છે અને બપોરમાં ત્રણેક વાગ્યાની આસપાસ અંકલેશ્વર નગરપાલિકાને જાણ થઈ તો એ તરત અહીંયા આવીને એમને ઓપરેશન હાથ ધર્યું ત્યાર પછી ડીપીએમસી ફાયર ટીમ બી એમને મદદ માટે આવી અને એના પછી માણસને અંદરથી બહાર કાઢ્યો એના પછી નજીકમાં જ આરોગ્ય સેન્ટર છે ત્યાં લઈ ગયા છે માણસને પાછળના ભાગમાં થોડીક ઇન્જર્ડ થઈ છે બાકી માણસ સેફ છે ગરખોલ પીએસસી સેન્ટર નજીકથી અમને એક કોલ આવ્યો હતો કે દરમિયાન ગરખોલ પીએસસી સેન્ટર નજીક એક જર્જરિત હાલતમાં એક ટાંકી છે તો તેમની અંદર એક એક વ્યક્તિ કાલ રાતના ત્રણ વાગ્યા જેવો અંદર ટાંકીમાં ઉપર ચડીને અંદર પડ્યો હતો તો એ દરમિયાન અમે નગરપાલિકા પર નગરપાલિકા ફાયર સ્ટેશન પર કોલ આવ્યો હતો એ દરમિયાન અમે અમારી ટીમ દ્વારા અમે આવ્યા અને ઉપર ચડીને અમે જોયું તો એ ભાઈ અંદર અંદર પડ્યો હતો ને એ પછી અમે એમને રેસ્ક્યુ કર્યું ઉપર નીચેથી ઉપર લાવ્યા પછી એ દરમિયાન અમે અમારા બીજી અમારી ટીમ નોટિફાઈની નોટિફાઈ ટીમને કોલ કર્યો અમે એ દરમિયાન એ ટીમ આવી એ બાદ અમે ઉપરથી અમને તરત થોડી ત્રીસ મિનિટ જેવો ટાઈમ અમને લાગ્યો હતો અમે તે વ્યક્તિને ઉપરથી ત્રીસ મિનિટ માં ને નીચે ઉતાર્યો